ખેડૂત મિત્રો, ફોનમાં ઘણી બધી મર્યાદા હોય છે સમજાવવાની. જો રૂબરૂ મળીએ એટલે કેમ્પ થાય તો ઘણું બધું વ્યવસ્થિત માર્ગદર્શન આપી શકાય. આવો એક કેમ્પ દ્વારકા નજીક રાખવા જઈ રહ્યા છીએ. દ્વારકાથી 18 કિલોમીટરે એક ગામ આવેલું છે મૂળવાસા, ત્યાં નજીકના ભવિષ્યમાં કેમ્પ યોજાશે. આ ફોન સાંભળો.
હલો,
નમસ્તે સર.
નમસ્તે.
સર, આપણે ઓલો કેમ્પ કરવાનો હતો ને એ બાબત સવારમાં તમારો કોલ નતો ઉપાડ્યો.
હા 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 બરોબર.
અને તમારો પાછો મેસેજ હતો કે તમે એના કેમ્પ બાબતમાં ફોન કરતો હતો એટલે ફોન કરી દીધો.
હા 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 હાજી હાજી, બોલો બોલો. કયા ગામમાં કરવો છે?
હવે આપણે દ્વારકા તાલુકાનો જે દેવભૂમિ દ્વારકા જિલ્લાના દ્વારકા તાલુકાનો મૂળવાસર ગામ છે ને,
હા હા, એટલે કેટલે આવે, કઈ બાજુ આવે દ્વારકાથી?
દ્વારકાથી આપણે પેલા ચરકલા હાઈવે ઉપરથી આવે.
ઓકે, કેટલા કિલોમીટર થાય દ્વારકાથી લગભગ દૂર?
દ્વારકાથી લગભગ અંદાજિત 18 કિલોમીટર જેવું થાય.
ઓકે ઓકે, ગોઠવો, હું આવીશ. કઈ તારીખ નક્કી કરો છો?
તો છે ને હું એ લોકો ગામ લોકો સાથે મૂળવાસર મળી ગયેલો.
હા હા,
કારણ કે મારું ગામ તો મોટા બાવળા છે, પરંતુ એ મૂળવાસર ગામમાં એવું છે કે અહીંયા ગુજરાતી જમીન વધી છે.
ઓકે ઓકે. એ તો 4, 5, 6 ગામના ખેડૂતો આવે, બધા ખેડૂતોને મેસેજ આપવાનો. કોઈ વોટ્સએપ ગ્રુપ હાલતા હોય એમાં બધે ફોરવર્ડ કરવાનો, આજુબાજુના બધા ખેડૂતો આવશે. હા,
હા હા,
ગોઠવો, હું આવીશ. હા, તારીખ નક્કી કરીને મને વોટ્સએપમાં લખો.
અને ઓકે ઓકે સાહેબ.
ભલે ભાઈ, આવજો. હા.
ખેડૂત મિત્રો, આ રીતે તમે તમારા ગામમાં પણ કેમ્પ રાખી શકો. હું ત્યાં આવીશ, તમે વોટ્સએપથી મને મેસેજ કરજો, એટલે હું ફોન દ્વારા આ ભાઈને જેમ વાત કરી એમ તમારી સાથે વાત કરીશ. કેમ્પ ઉપરાંત એક નવો વિચાર મને આવે છે અને એ છે સિલેક્ટેડ વ્યક્તિઓ જેને રેવન્યુનું કામ કરવું છે એને 2 દિવસનું રાજકોટમાં તાલીમ કેમ્પ રાખવા વિચારી રહ્યો છું. એમાં આખો જુદો વિચાર હશે. એમાં દરેક વ્યક્તિને જુદી જુદી પ્રકારની સરકારી પ્રક્રિયા કેવી રીતે કરવી, જેમ કે વારસાઈ નોંધ કેવી રીતે ચડાવવી, હક કમી કેવી રીતે કરવી, હક વિભાજન કેવી રીતે કરવું, કોઈ જગ્યાએ વાંધા અરજી આપવી હોય તો કેવી રીતે આપવી, રોડ રસ્તાના રાઇટ્સ જે છે કેવી રીતે લખાવવા, અન્ય કોઈ પ્રોબ્લેમ હોય તો એનું સોલ્યુશન કેવી રીતે કરવું, આ બધા મામલતદાર સાહેબમાં કોઈ સામાન્ય કેસ ચલાવવા હોય તો કેવી રીતે ચલાવવા, એના ડ્રાફ્ટિંગ બનાવવા, ફોર્મ ભરવા, અપલોડ કરવા, ઉપરાંત કેટલીક સાઇટ ઉપરથી કેટલીક એપ્લિકેશનો થતી હોય એ કેવી રીતે કરવી. ટૂંકમાં રેવન્યુને લગતી કમ્પ્લીટ જાણકારી જાતે રેવન્યુના જે, હું એમ નથી કહેતો માસ્ટર એડવોકેટ જેવા તમને બનાવી દઈશ, પણ રેવન્યુના જુનિયર એડવોકેટ જે કામ કરતા હોય એટલું કામ કરતા હું તમને જાતે શીખવું એવો એક પ્રકારનો કેમ્પ હું રાખવાનું વિચારી રહ્યો છું. અલબત્ત એ સ્વખર્ચે હશે અને એમાં નહીં નફો નહીં નુકસાન, કમાવાની કોઈ ભાવના નહીં હોય, પણ એ શનિ રવિનો આપણે કાર્યક્રમ કરીએ તો રહેવા જમવાની વ્યવસ્થા જે છે એના માટે કોન્ટ્રીબ્યુશન અને અધર ખર્ચ જે થયો હોય એ બધો કાઉન્ટ કરી લેશું અને એની અંદાજિત ટોકન એમાઉન્ટ જે છે ફી આપણે નક્કી કરશું અને એ કેમ્પ રાખીશ. એમાં સિલેક્ટેડ વ્યક્તિઓને આપણે બોલાવીશું. યુટ્યુબની અંદર જોતા રહેજો કેમ્પ મુકાય ત્યારે, અને તમે કેટલી વ્યક્તિઓ કેમ્પમાં રસ ધરાવો છો એના માટે યુટ્યુબની અંદર કોમેન્ટ્સમાં તમે લખજો કે હા, હું આવા તાલીમ કેમ્પમાં આવવા માગું છું, તો મને અંદાજિત ખબર પડે કે ભાઈ કેટલા માણસોની વ્યવસ્થા કરવાની થશે. ફરીને રિપીટ કરું છું, યુટ્યુબમાં તમે લખજો કોમેન્ટમાં કે હા, હું તાલીમ કેમ્પમાં આવવા માગું છું, તો મને ખબર પડે કે અંદાજે આટલો રિસ્પોન્સ મળે છે અને એના અનુસંધાને આપણે આ કામ કરી શકું. યુટ્યુબમાં જે રમણીકભાઈ કોટડીયા નામની ચેનલ જે છે રમણીકભાઈ કોટડીયા, એમાં આ ઓડિયો વીડિયો હશે અને એમાં લખજો. ખાસ જે લોકો ફેસબુક દ્વારા જુએ છે એમના માટે આ વધારાની માહિતી આપું છું.